નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ એકની અંદર એકમ ત્રણ, સૂરજ અને શશી. ઉગીને પૂર્વમાં આથમતા પશ્ચિમે, સૂરજ દાદા મને ગમતા રે, આ ગીત આપણે શીખ્યા હતા. તો બાળમિત્રો, આ સૂરજ દાદાનું સરસ મજાનું ગીત છે, તે હવે સ્વાધ્યાય પોથીમાં આપણે કાર્ડ નંબર તેર નું લેખન શીખશું. બાળમિત્રો, અહીં ચિત્રો આપ્યા છે અને ચિત્રો આધારિત સામે શબ્દ આપ્યા છે, તે શબ્દ સાથે આપણે તેને જોડીશું. અહીં નમૂનો પણ આપ્યો છે. આ છે કાચની બરણી. તો બાળમિત્રો જુઓ, અહીં બરણી બરણી સાથે તેને જોડ્યું છે. માત્ર તમને આખો શબ્દ ન વાંચતા આવડે તો બ પણ શોધીને તમે ત્યાં જોડી શકો છો. તો અહીં બ અલગ રંગની અંદર આપેલો છે, તો બરણી જોડેલું છે. તે જ રીતે બાળમિત્રો અહીં જુઓ, અહીં અનાનસ અનનસ આપેલું છે. તો બાળમિત્રો, તમે અનાનસને તેની સાથે જોડી શકો છો. તો આ અનાનસ છે તે તેને આ રીતે અહીં લખ્યો છે અ, તો તમે તે રીતે જોડી શકો છો. તે જ રીતે બધા જ ચિત્રો છે એ તમારે ઓળખવાના છે અને તેને જોડતા જવાના છે. હવે આપણે ચિત્રો ઓળખી લઈએ. પહેલા બાળ મિત્રો, બરણી તો તમે જોઈ ઓળખી ગયા. આ છે કમળ. તો કમળ ક્યાં લખ્યો છે? કમળનો ક, હા, અહીં લખેલો છે. તો તમારે કમળને પેન્સિલની મદદથી ત્યાં જોડી દેવાનો છે. તો આ જ રીતે તેમની નીચે અનાનસ લખી આપેલું છે. ત્યાર પછી તેની નીચે છત્રીનું ચિત્ર છે, તો તમારે છત્રીનો છ અને તેની સાથે તમારે જોડવાનું છે. ત્યાર પછી આ આગબોટ છે, તો આ આ ક્યાં છે? તો તેની સાથે તમારે તેને જોડવાનું છે. અને આ છે એરણ, તો એ અને એકમાત્ર એરણ એવું લખ્યું હોય તેની સાથે તમારે તે જોડવાનું છે. હવે તો જોડી શકશો ને બાળકો? હા, સરસ, તમે તો ખૂબ હોશિયાર છો. ચાલો બાળ મિત્રો, હવે આગળ જોઈએ. હવે આપણે એક નંબરમાં જે આપ્યું છે તેમાં શું કરવાનું છે? તો જે મૂળાક્ષર ઉપર એક માત્ર આપ્યો હોય તેની ફરતું તમારે ચોરસ દોરવાનું છે. જોઈએ બાળ મિત્રો, અહીં દવા એક માત્ર વાળું નથી, કાનો છે. અહીં આપ્યું છે મ ને, તો નને એક માત્ર છે, તો આપણે ન ઉપર ચોરસ દોરીશું. ત્યાર પછી જો બાળ મિત્રો, ગાય, તો ગાયમાં તો એક માત્ર આપ્યું નથી. તો હવે ક્યાં એક માત્ર વાળો શબ્દ છે કે જેને એક માત્ર આપ્યો હોય તો તેની ઉપર તમારે ગોળ, બાકીના બધા શબ્દો વાંચવાના છે અને એક માત્ર આપ્યો હોય તેની ઉપર તમારે ગોળ અથવા ચોરસ તમારે પેન્સિલની મદદથી દોરવાનું છે. તો બાળ મિત્રો, તે રીતે સરસ રીતે તમે દોરી દેજો. હવે આપણે બે નંબર જોઈએ. અહીં ચિત્ર આપ્યું છે વાંચવાનું, એટલે માત્ર તમારે સ્વાધ્યાય પોથીમાં તેમનું વાંચન કરવાનું છે. ચાલો વાંચન કરીએ. તો બાળ મિત્રો, તો જોઈએ, અહીં લખ્યું છે વરસાદ રાસ બેન અવાજ, એમ તમારે ભેગું વાંચવાનું છે. પહેલા થોડુંક તમને એવું લખશે અ.
વા, જ. એમ જ્યારે જુદું વાંચો, એક બે વાર જુદું વાંચો પછી આવડી જાય, એટલે આપણે ભેગું વાંચીશું. અવાજ, વેર, કાક, રાજા, આવે, બેસે, સામે, વાઝા, મગજ. આ રીતે શબ્દનું તમારે વાંચન કરવાનું છે. હવે બાળ મિત્રો, તમને મજા પડે તેવી પ્રવૃત્તિ છે. ચાલો એક પેન્સિલ લઈ લો, તૈયાર થઈ જાઓ અને તેમાં તમારે ગોલ રાઉન્ડ કરવાના છે. બાળ મિત્રો, અહીં ક આપ્યો છે, તો જ્યાં જ્યાં ક આપ્યો હોય તે આપણે ક શોધીશું. અહીં ક આપ્યો છે તો ક શોધ્યો, ત્યાર પછી બીજે ક્યાં ક છે તે તમે શોધજો. અહીં બ, તો હવે તમારે બ શોધવાના છે. પહેલા શબ્દમાં અહીં બ આપેલો છે, બીજામાં ક્યાં છે તે શોધજો. ત્રીજા શબ્દમાં બ હોય એટલે બ શોધવાના છે. ત્યાર પછી અ, આ રીતે અ શોધવાનો છે. પછી છ, છત્રીનો છ, તો પહેલા શબ્દમાં આ છત્રીનો છ છે, તો મેં ગોળ રાઉન્ડ કર્યું છે. તે મારે બીજા બે શબ્દોમાં છત્રીનો છ છ છે એ શોધવાનો છે. ત્યાર પછી આ, આ શોધવાનો છે. તો પહેલા શબ્દમાં તો અહીં પહેલો જ આ છે, તો અહીં મેં ગોળ રાઉન્ડ કર્યું છે. તો હવે તમારે બાકીના બે શબ્દો છે એમાં આ અને કાનો આ શબ્દ તમારે શોધવાનો છે. ત્યાર પછી એ અને એકમાત્ર એ, હું અહીં બીજા શબ્દમાં શોધી લઉં, તમે પહેલા શબ્દમાં તમે શોધજો. બીજા શબ્દમાં અહીં આપ્યું છે એકતા. તો આ રીતે એ તમારે બાકીના બધા શબ્દોમાંથી શોધવાનો છે. મેં તમને અમુક શોધી બતાવ્યા છે, બાકીના તમારે સરસ રીતે શોધી અને લખજો. ચાલો હવે આપણે ચાર નંબરનું કામ કરવાનું છે. તો જોઈએ ચાર નંબરમાં શું કરવાનું છે. તો બાળમિત્રો, ચાર નંબરની અંદર એક સરખા શબ્દોને જોડવાના છે. ઉપરની લીટી અને નીચેની લીટી, બંને લીટી આપેલી છે. આ ઉપરની નીચે લીટી શબ્દો છે, નીચે પણ શબ્દો છે, બંનેમાં શબ્દો સરખા છે, તો તે આપણે જોડશું. તો બાળમિત્રો, અહીં એરણ છે, તો એરણ નીચે ક્યાં લખ્યું છે વાસ્તુ જોવાનું. છત્રી, આ છત્રી લખ્યું છે અને એકમાત્ર વાળું શોધવાનું છે. આ રહ્યું એકમાત્ર વાળું, તો તમારે હવે તેને ત્યાં તમારે જોડી દેવાનું છે. તો બાળમિત્રો, આ રીતે તમારે તીરની નિશાની કરી અને તમારે સરસ રીતે ત્યાં જોડી દેવાનું છે. ત્યાર પછી આગ બોટ લખ્યું છે, તો આ અને કાનો આ જ શોધવાનો, પહેલો અક્ષર જોવાનો છે. તો બાળ મિત્રો, આ ક્યાં છે? આવો આ, તો એ જોતું જવાનું. આ છે, છે અહીં નથી, અહીંયા, હા અહીં છે, તો આ શબ્દ ત્યાં જોડાશે. તો આ રીતે આ સાથે જોડાઈ જશે. તે જ રીતે બાળ મિત્રો, છત્રી, કમળ તો જોડેલું છે, બરણી અને અનાનસ તમારે જોડવાનું છે. અનનસ, ખરેખર તો અનનાસ કહેવામાં આવે છે, આપણે તેને અનાનસ બોલતા હોઈએ છીએ, પરંતુ અનનાસ તમારે શોધવાનું છે અને તેની સાથે તમારે જોડી દેવાનું છે. તો બાળ મિત્રો, આ રીતે આપણે શબ્દો શોધ્યા.
અને ઘણા બધા શબ્દો પાકા પણ કર્યા, તમે સરસ રીતે વાંચન પણ કર્યું. તો તે જ રીતે તમે વાંચનનો મહાવરો કરજો તો તમે પણ ખૂબ હોશિયાર બની જશો. આવા જ બીજા શબ્દો સાથે આપણે કસોટી લેશું. તો એ બાળ મિત્રો, જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરશો તો તમને કસોટી જોવા મળશે. તે કસોટી પણ બાળકો તમે આપજો. નવા પાઠ સાથે આપણે ફરી મળશું. અહીં પાઠ નંબર ત્રણ આપણો સ્વાધ્યાય પોથીમાં પૂરો થાય છે. હવે નવા પાઠ સાથે આપણે ફરી મળશું. આવજો બાળ મિત્રો.